ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ચટાક મરચાની આવક નોંધાઈ છે. યાર્ડમાં સિઝનની સૌથી વધુ મરચાની આવક થઈ છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન મુજબ 500 ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા. મરચાની આવકની જાહેરાત કરતા યાર્ડ બહાર બંને બાજુ 1300થી 1400 વાહનોની 3થી 4 કિલોમીટર લાંબી લાઇન લાગી જોવા મળી હતી. યાર્ડમાં અંદાજે 50થી 60 હજાર મરચાની ભારી આવક નોંધાઈ હતી. હરાજીમાં મરચાના 20 કિલોના ભાવ રૂપિયા 2500થી લઈને 4700 સુધીના બોલાયા હતા.
કાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાંની આવક કરવામાં આવી હતી. આમ તો મરચાંનું ઓનલાઈન બુકિંગ જાજુ છે, પણ કાલે 501 એન્ટ્રીને લેવામાં આવી હતી. એમાં 50,000થી 60,000 જેવી ભારીની આવક થઈ હતી અને આજે મરચાંની રેગ્યુલર બજાર 2500 રૂપિયાથી લઈ અને ઊંચામાં 4700 રૂપિયા સુધી મરચાં જાય છે ક્વોલિટી ઉપર. અને સમગ્ર દેશમાંથી મરચાંના વેપારીઓ એટલે કે મસાલા કંપની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખરીદી કરવા આવે છે.
મારું નામ શ્રીકાંત પટેલ, આપણે ગોંડલ હરિઓમ એન્ટરપ્રાઇઝ પેઢી. અને આજે જે મરચાંની 60,000 ભારીની આવક થઈ છે, એમાંથી અત્યારે હરાજી ચાલુ છે અને મરચાંના ભાવ સાનિયામાં 3000થી લગાડી અને 4700 4800 લગીના ભાવ આવે છે.
38 ભારી મરચું લઈને આવ્યો છું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અને 3701 રૂપિયો ફોરવર્ડનો આવ્યો છે અને 4701 રૂપિયો સારા માલનો આવ્યો છે.